પાલિકાના પાપે બે વર્ષના કેદારનું મોત, માતા પિતાનું આક્રંદ. ગટરમાં પડેલું બાળક ચોવીસ કલાકે દોઢ કિલોમીટર દૂર વરિયાવ પમ્પિંગ સ્ટેશનમાંથી મળ્યું. પરિવારનો મૃતદેહ સ્વીકારવા ઇનકાર. સુરતના ન્યૂ કતારગામ વિસ્તારમાં પાંચ ફેબ્રુઆરીએ સાંજના પાંચ ત્રીસ કલાકની આસપાસ બે વર્ષનું બાળક ત્રણ ફૂટની ખુલ્લી ગટરમાં પડી ગયું હતું. એનડીઆરએફની ટીમ અને ફાયર વિભાગની ટીમ દ્વારા ચોવીસ કલાકની ભારે જહેમત અને શોધખોળ બાદ વરિયાવ પમ્પિંગ સ્ટેશનમાંથી મૃત હાલતમાં બાળકને બહાર કાઢવામાં આવ્યું છે. ઘટનાને પગલે પરિવારજનો અને સ્થાનિકો દ્વારા બાળકની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ તેના મળતા ફાયર વિભાગને જાણ કરાઈ હતી. ઘટનાને ગંભીરતાથી જોતા તાત્કાલિક ફાયર વિભાગ સ્થળ પર દોડી આવ્યું હતું અને કેમેરાની મદદથી ડ્રોન લાઇનમાં શોધખોળ શરૂ કરી હતી અને મોડી રાત્રે રેસ્ક્યુની કામગીરી બંધ કરાઈ હતી. આજે છ ફેબ્રુઆરીએ ફરી બાળકની શોધખોળ શરૂ કરવામાં આવી હતી અને એનડીઆરએફની મદદ પણ લેવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ત્રણ દિવસ પહેલા જ બાળકનો જન્મદિવસ હતો. સુમન સાધના આવાસમાં રહેતો કેદાર શરદભાઈ વેગડ, ઉંમર વર્ષ બે, માતા સાથે સાંજે પાંચ ત્રીસ કલાકે બુધવારીમાં ગયો હતો. દરમિયાન આઈસ્ક્રીમ ખાવા માટે બાળક માતાનો હાથ છોડાવીને દોડ્યું હતું. એ દરમિયાન એકસો ફૂટના રોડ પર ઢાંકણા વગરની ખુલ્લી ગટર હતી, એમાં બાળક ઊંધા માથે પડ્યું હતું.